છોટાઉદેપુર જિલ્લાના સંખેડા ખાતે ઓરસંગ નદી ઉપર અર્જુનનાથ મહાદેવ મંદિર આવેલ છે. તે મંદિરનું ધોવાણ અટકાવવા માટે ધારાસભ્ય સાંસદને બે વર્ષથી રજૂઆત ગ્રામજનોએ કરી હતી, પરંતુ પ્રોટેક્શન વોલ મંજૂર ના કરાતા ભક્તો ભેગા થઈને સંખેડા મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું છે અને મંદિર બચાવોના સૂત્રોચ્ચાર કરીને રેલી કાઢવામાં આવી હતી. સાથે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ ભક્તો સંખેડા ગામના પ્રવેશ દ્વાર ઉપર રામધૂન કરશે. એક બે બે હજાર પચીસના રોજ સંખેડા બંધનું એલાન પણ આપ્યું છે.
અમે જવાબ લેટર તો કરેલો જ છે કાર્યપાલક ઇજનેરને અને ઉપર બી મોકલ્યો છે, અને જે બી વિભાગની હશે એ અમે મોકલાવી દઈશું અને આગળ આપની લાગણી જે છે પહોંચાડી દઈશું. જે બી થવા અમારે કરવાનું છે આગળ એ અમે આગળ કાર્યવાહી કરીને આપને જાણ કરીશું.
કુલેશ્વર મહાદેવ મુશળધાર વરસાદના કારણે જ્યારે જળ સમાધિ લીધી ત્યારબાદ અર્જુનનાથ મહાદેવના મંદિર પર પણ સંકટ આવેલું અને મંદિર પડી જવાની આરે આજે ઊભું છે. ત્યારે આ સરકાર અને તેના મળતિયા પ્રતિનિધિઓ દ્વારા આ મંદિર બાબતે સંરક્ષણ દિવાલ માટે વારંવાર રજૂઆત કરવા છતાં છેલ્લા અઢી વર્ષનો સમયગાળો વીતી ગયો હોવા છતાં પણ અહીંયા દિવાલ બનાવી આપવામાં આવતી નથી. આ સરકાર ગાઢ નિંદ્રામાં સૂઈ સરકાર છે. જ્યારે બીજા રાજ્યોમાં આ જ પાર્ટીની સરકાર છે અને ત્યાં મંદિર મસ્જિદની અંદર મંદિર શોધે છે, પરંતુ આ અમારું આસ્થાનું પ્રતીક છે, સંખેડા તાલુકાના ભક્તિનું પ્રતીક છે. એની સાથે આ લોકો રાજ રમત રમીને જે ચેડા કરી રહ્યા છે અમારી ભક્તિ સાથે, એના જડબાતોડ જવાબ હવે સંખેડાની પ્રજાએ આપવાનો છે.
તે એકદમ ધોવાણની તૈયારી છે અને પડી જવાની શક્યતા છે, તો મંદિર માટે પાછળ સંરક્ષણ દિવાલ બનાવે સરકારશ્રીને રજૂઆત કરી છે અને એના અનુસાર અમે એકત્રીસ તારીખે સંખેડા એકત્રીસ એક બે હજાર પચીસના સંખેડા ગામ બંધ રાખવાનું નક્કી કરેલ છે. અને આવતીકાલે અમે ચાર રસ્તા ઉપર રામધૂન લઈને બેસવાના છીએ, શિવધૂન લઈને, તો એ તમારે જાણ માટે.